માતાજી મિત્રો અત્યારે આપણે જાવી છીએ મોટી મારડ તો અહીંયા ભરત ગોસ્વામીની અત્યારે મીટિંગ છે ખેડૂત મીટિંગ તો ત્યાં આપણે જઈ રહ્યા છીએ અને ત્યાં જઈને આપણે અમુક અમુક પાર્ટ આપણે વિડીયો બનાવતા રહીએ તો વિડીયોને અહીં સુધી બની રહ્યો અને લાઈક કરો શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો ચાલો મળીએ અમે સીધા મોટી માડીએ ના મિત્રો આ કરવા પાટી દર્શન રહ્યો અત્યારે અહીંયા અત્યારે પરશભાઈ ગોસ્વામી ની અહિયાં અત્યારે મિટિંગ છે તો આપણે ત્યાં આવ્યા છીએ સમાજ અહીં પબ્લિક અત્યારે છે તો હમણાં એન સુધી બની રહ્યો મિત્રો પરેશભાઈ ગોસ્વામી અત્યારે અહીંયા આવી ગયા आज नापरा मुख्य अतिथि कि कोरेस्बाई गोत्रवानी है कि तो आज का अच्छा प्रथम दिन हमने अपने भारत के साथ एक कोरेस्बाई गोत्रवानी पर बैठा है मैं सुमित यांतो जब कलर की वाली जब नष्ट हली चलती है तो काफी बेकार हली उत्तरीय ने एविन चंबे गायब हुए जैसा होशुप्रादे मुख्य मार्ग काम उनका मोटिगम से आगामना आश्च हमें फिर हम रोज जय जवान जय किसान पाछड़ा जी थोड़ो ओछो हो जाए थोड़ा बिल्कुल जय जवान जय किसान चलो खूब सरस आगे हम तो घड़ा समय की मोटी मार आवानो प्लान तो विचारता था परंतु कुदरत धारे ने ऊपर वाला ने इच्छा होई अंदर थाय के आवानो थाय क्या थी મોટી મારા ની અંદર આ બધા ખેડૂતો એકઠા થયા છે એમાં મોટી મારા ગામ આસપાસના ગામ અને મને લાગે છે કે આસપાસના તાલુકાઓમાંથી પણ ખેડૂત ભયો વધારેલા છે આ તમામ ખેડૂત ભાઈઓને મારા સ્પષ્ટ કરી છે આ સાથે આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત કૃષિ મિત્ર જયેશભાઈ હિરબડા નામ તો તમે એમને પણ લગભગ ઓળખતા હશે ઘણી વખત রবিবার নো কি আপো খালি কম বই খেলু সমাধান এক খালি কম মারি সাথে লাইভ মা জোড়াতা হই না ফটো পর ইউটিউব উপর খেতি লক্ষী গড়ি গড়ি সারি माहिती આપેছে জয় শ্রী রাম pralelu তমে সর্ব সর্ব সুখ্যাত তনে খেতি লক্ষী গড়ি গড়ি সারি माहिती মোর সে এ সাথে তমে আমরা যেমনে রাতমা আঙ্গার কি কৃষি ইউনিভার্সিটি মাটি বিপতি antigenic মাসে संजय ভাই মন্ডা এবং এনো পর আপে

અનાવ બધુ વર્ષ કે કારણે કે નુકસાન ઇકો સંગ કરવા મવાવાઈ હોય છે શેઠા પણ ભૂલ્યો કે બીજું નુકસાન થઈ હોય પાર કુતોલા મતોવત પડી ગઈ કો આપડે પાર કુતાવે મોટી છે એ મોટી મોટી સમસ્યા આપડે આવી હોય પ્રાત્યના પણ ઘણા સમયથી વરાત જો મારતું પ્રાત્યની બચ્ચે પણ રેડા ગામ કા ચાલે પ્રાતનો વરાત કોઈ ના પતા કઈ ઉભારીને अपेक्षा को एक कोई <laughs> तो हरा के महातिया के लिए दवा छाती रही नदी ले आवातरण करी और आवातरण की बच्चे पर सवा संघ वाली एक जाप्कू पड़े तो आ एक जाप्कू समा गई अपना सब कई हवाई जाप्की जैसे नीचे को पानी भी एक जाप् मान सुखारो माताDiosमा तो दिया एक जाप् जारी है बेटा हमने आ समस्या को सामने करी है नेमा पावे

પણ સામાન્ય પોમે પછી ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠા બનાસકાંઠા મે જે રાજસ્થાન અને પાકિસ્તાન border તામુની પર કેમ પણ વરસાદની કરતા વધારેની સંખ્યા એક કેલેને ત્રણ સુધીના પર વરસાદોયા થઈ શકે છે અચમાં પર પાકિસ્તાન borderલે આ દેતા ભારતમાં ઓટોવક્ષે દક્ષિણ ગુજરાત એટલે ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પતો હોય તો એ દક્ષિણ ગુજરાત મે પણ વરસાદ થતો કે ખૂબ વરસાદો પડે તો આપો

ફેવરેબલ કન્ડિશનમાં આવશે એના કારણે દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ વધારે વરસાદ પડશે અને બંગાળની અંદર અત્યારે તૈયાર થઈ રહી છે આ સિસ્ટમ છે એ પેલા સાયક્લો ભેજ અને યોગ્ય હવામાન મળે આમ તો વરસાદ હવામાન જે કાંઈ છે તાપમાન અને પવનની ગતિ અને પવનની દિશા એ આપણું સમજાય જાય એટલે આપણે ખબર પડી જાય શું કરવાનું છે

કે ગુજરાતના એકદમ આઠે પોઠી એટલે કે પશ્ચિમ મધ્યપ્રદેશ પર પોઠી અને વેલમા ક્લોક પ્રસરણ વધારે મજબૂત બનવાનું છે કેમ કે અરબ સાગરમાં કરંટ છે યાની એ પૂરે પૂરો ફેર મળે છે એટલે વધારે મજબૂત બનીને વેલમા ક્લોસર છે ને એ ડિપ્રેશન બની જશે હવે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ડિપ્રેશન ગુજરાત પરથી પસાર કરવાનો છે એટલે લગભગ 25 તારીખ પર 25 26 તારીખે નહીં અને સાત આઠ દિવસ એવા આવશે કે જેવી રીતે જુનામાં થયું હતું એક એક દિવસની અંદર પંદર પંદર ઇંચ વરસાદની તૈયારી આપણે ઉનાળામાં જૂન મહિનામાંથી ચોમાસું કાલુ હતું કર્યા પછી તારીખ વરસાદ